ભગવાન જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રાને લઈને પોલીસ દ્વારા આરોપીની ઓળખ પરેડ કરવામાં આવી હતી. ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ચાળીસ જેટલા આરોપીની ઓળખ પરેડ કરવામાં આવી. રીઢા અને માથાભારે આરોપીની ઓળખ પરેડ કરવામાં આવી હતી. આરોપીઓ આચરેલ ભૂતકાળના ગુનાઓ અંગે વિગતો તપાસવામાં આવી હતી અને આરોપીઓ હાલ કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમજ કોઈ અન્ય ગુનાખોરો સાથે સંકળાયેલા છે કે કેમ અને અંગે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ વિગતે તપાસ કરી હતી.
આજે ગાયકવાડ પોલીસ સ્ટેશન આજે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે જે આરોપીઓ છે એની ઓળખ પરેડ રાખવામાં આવેલ છે. એમાં ચાલીસથી વધુ આરોપીઓને જે જુદા જુદા લૂંટ, મર્ડર, ગુજસી ટોક એવા જુદા જુદા ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે એને અહીંયા ઓળખ પરેડ રાખવામાં આવેલ છે. એમાં જે બુટલેગર છે એ પણ સામેલ છે. આગામી ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે એના રૂટ ઉપરના જે પોલીસ સ્ટેશન છે એ વિસ્તારના જે આરોપીઓ છે એને અહીંયા ઓળખ પરેડ માટે લેવામાં આવ્યા છે. એના અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે અને જે બીજા ગુનેગારો છે એની માહિતી એમના પાસેથી મેળવવામાં આવી રહી છે અને આગામી રથયાત્રાના બંદોબસ્તની તકેદારી સ્વરૂપે આજે આ કામગીરી કરવામાં આવી રહી છે.
Amdavad, રાજકોટ, મહીસાગર અને સાબરકાંઠા સહિત અનેક જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ શરૂ થઈ ગયો છે, ત્યારે આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક